રાજકોટ શહેરમાં વરસાદે વિરામ લેતાની સાથે જ મહાનગરપાલિકા દ્વારા શહેરમાં તૂટેલા રોડ રસ્તાઓના સમારકામ માટે ખાસ ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. જે વિસ્તારોમાં રસ્તા તૂટેલા હોય કે રસ્તાનું કામ અધૂરું હોય ત્યાં તાત્કાલિક ધોરણે કામ પૂર્ણ કરવાના આદેશ આપવામાં આવ્યા છે. રાજકોટ શહેરના ત્રણેય ઝોનમાં ખાસ ટીમ બનાવીને ઝુંબેશ રૂપે વહેલી તકે રસ્તાઓનું સમારકામ કરવા અને બાકી કામો પૂર્ણ કરવાના આદેશો આપવામાં આવ્યા છે. આજે ખુદ મ્યુનિસિપલ કમિશનર સહિતના અધિકારીઓએ સ્થળ વિઝિટ કરી હતી અને જરૂરી સૂચનાઓ આપી હતી.
આ વખતે ચોમાસામાં અમે પોટહોલને કાઉન્ટ કરાવડાવ્યા અને એક એક પોટહોલ માટેનું આયોજન કર્યું. એક મહત્ત્વની વસ્તુ, આ વખતે અમદાવાદ અને સુરત કોર્પોરેશન એ ખૂબ સારી એસઓપી ઉપર કામ કરે છે. દરેક ચોમાસા પહેલાં શું કરવું, ચાલુ ચોમાસે પોટહોલ ઉપર કેમ કામ કરવું અને ચોમાસા બાદ શું કરવું, એને અમે હવે એડોપ્ટ કરી રાજકોટમાં પણ અને અમને સારા રિઝલ્ટ એમાં પણ જોવા મળી રહ્યા છે. એ ઉપરાંત અમે આઈ ત્રિપલ સીનો યુઝ કરી રહ્યા છીએ કે જે અમારા કેમેરાથી પણ જે અમને લાગે કે જે વાહનોને ડિસ્ટર્બ થાય છે ત્યાં અમે ક્વિક રિસ્પોન્સ ટીમ રાખી છે. અને ખાસ કરીને આપને જણાવીએ કે હવે થોડા આ વચ્ચેના એક ગાળામાં અમને આ એક મેઇન સમય એવો મળ્યો છે કે જ્યાં ખુલ્લું છે, વરસાદ નથી, એટલે અમારી તમામ ટીમો, અમારી ઇન્ક્લુડિંગ ઓલ ઓફિસર્સ, અમે અત્યારે એકદમ ફિલ્ડ ઉપર આવ્યા છે કે આ જે ત્રણ ચાર પાંચ દિવસો અમને જો ગેપ મળી જાય થોડો, તો એમાં મોટાભાગની કમ્પ્લેન્ટ્સને અમે એડ્રેસ કરી શકીશું. આ.